પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે રાષ્ટ્રીય કિસાન દિવસ. સંપાદન છે અશરફ નથવાણીનું, પઠન છે કલ્પના શાહનું.
ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. અહીંની ધરતી, પાણી, હવામાન તેમજ અનેક પરંપરાઓ ખેતી સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. આજે સમય જરૂર બદલાયો છે, ટેકનોલોજી બદલાઈ છે, જીવનશૈલી પણ બદલાઈ છે, પણ ખેડૂતની મહેનતનું મૂલ્ય આજે પણ સરખું જ છે. દર વર્ષે 23મી ડિસેમ્બરના રોજ ઉજવાતો રાષ્ટ્રીય ખેડૂત દિવસ આપણને સૌને એક અતિ મહત્વનો સંદેશ આપે છે કે જો ખેડૂતને મજબૂત બનાવશો તો દેશ પોતે મજબૂત બની જશે. આપણી થાળીમાં આવતા દરેક દાણા તેમજ જીવનને ટકાવી રાખતા અન્ન પાછળ ખેડૂતનું અનમોલ શ્રમ છુપાયેલું છે. ખેડૂતનું જીવન ધારીએ તેટલું સહેલું નથી. તેમના માટે દરેક સિઝન એક પરીક્ષા સમાન છે. વાવણી, નિંદામણ, સિંચાઈ, લણણી, મજૂરોના ખર્ચ જેવા અનેક તબક્કા મહેનત ભર્યા છે. ક્યારેક વધુ વરસાદ તો ક્યારેક ઓછો, ક્યારેક તૈયાર પાકને રોગ લાગી જાય તો ક્યારેક બજારમાં પાકનો ભાવ જ ગગડી જાય. આવા અનેક પડકારો ખેડૂતો હિંમત હાર્યા વગર ઝીલતા હોય છે અને ફરી નવી આશા સાથે બીજ વાવતા હોય છે. એટલે જ કહેવાય છે કે જેનું હૈયું જમીન જેટલું વિશાળ હોય તે જ ખેડૂત બની શકે. ઘણીવાર આકાશમાં વાદળો દેખાય જ નહીં, કુદરત જ્યાં રૂઠીને મોઢું ફેરવી લે, અરે એટલું જ નહીં, બજારમાં પાકના ભાવ પણ તૂટી જાય તો પણ ખેડૂતનું મનોબળ તૂટતું નથી. દરેક સિઝનમાં નવી લડાઈ લડવા માટે ખેડૂત હંમેશા તૈયાર જ રહે છે. ખેડૂત દિવસ દેશના પાંચમા પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહની જયંતિનું પણ પ્રતીક છે. ચૌધરી ચરણસિંહે દેશમાં કૃષક સમુદાય અને ખેડૂતોના અધિકારો અને કલ્યાણની વકાલત કરી હતી. ચૌધરી ચરણસિંહ એક ખેડૂત નેતા હતા, એટલા માટે તેમની જયંતિ પર ખેડૂત દિવસ ઉજવવામાં આવે છે. ચૌધરી ચરણસિંહનો જન્મ 23મી ડિસેમ્બર 1902ના થયો હતો. ચૌધરી ચરણસિંહે 1979થી 1980 સુધી ભારતના પાંચમા પ્રધાનમંત્રી તરીકે કામ કર્યું. તેમનું નેતૃત્વ કૃષિ સુધારો, ગ્રામીણ વિકાસ અને ખેડૂતોના કલ્યાણ પર કેન્દ્રિત હતું અને તેમની નીતિઓને આજે પણ દેશમાં કૃષિ પ્રગતિના પાયા તરીકે યાદ કરવામાં આવે છે. સરકારે ભારતીય ખેડૂતો સામે આવતા મુદ્દાઓ સંબોધિત કરવામાં તેમના આજીવન કામની માન્યતા આપતા તેમના સન્માનમાં આ દિવસને ઉજવવાનો નિર્ણય લીધો હતો. ચૌધરી ચરણસિંહને ખેડૂતોના અધિકારોને પ્રોત્સાહન આપવા, તેમની ઉપજની વાજબી અને ન્યાયી કિંમતોની હિમાયત કરવા અને ગ્રામીણ સમુદાયોની સુધારણા માટે લડતમાં તેમના મહત્વપૂર્ણ કાર્ય માટે યાદ કરવામાં આવે છે. તેમના સૌથી મહત્વપૂર્ણ યોગદાનોમાંથી એક ખેડૂત દેવું રાહત વિધેયકનો અમલ હતો, જેનો ઉદ્દેશ્ય દેવામાં ડૂબેલા ખેડૂતોને રાહત આપવાનો હતો. ગ્રામીણ કેન્દ્રિત અર્થવ્યવસ્થા અને ટકાઉ ખેતી પર તેમનું જોર આધુનિક નીતિઓને પ્રભાવિત કરે છે. ખેડૂત દિવસ ભારતની અર્થવ્યવસ્થા, ગ્રામીણ વિકાસ અને ખાદ્ય સુરક્ષાને જાળવી રાખવામાં મહત્વની ભૂમિકા દર્શાવે છે. આ દિવસ યોગ્ય મૂલ્ય નિર્ધારણ, જળવાયુ પરિવર્તન અનુકૂલન, ટકાઉ કૃષિ પદ્ધતિઓ અને આધુનિક તકનીકો સુધી પહોંચવા જેવા મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરવાની તક પણ પૂરી પાડે છે. રાજ્યના ખેડૂતોને ખેતી માટે જરૂર પડતી ખેત સામગ્રી વિશે માહિતી સમયસર મળી રહે, અદ્યતન કૃષિ વિષયક માહિતી આંગળીના ટેરવે ઉપલબ્ધ થઈ શકે, વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ ખેડૂતોને ઘર આંગણે આસાનીથી મળી રહે તેમજ હવામાન અને કૃષિ પેદાશોના જુદા જુદા બજારમાં ચાલી રહેલ બજાર ભાવો પણ જાણી શકે તે માટે કૃષિ અને સહકાર વિભાગ દ્વારા આઈ ખેડૂત પોર્ટલ કાર્યાન્વિત કરવામાં આવ્યો છે. ભારતના આર્થિક બંધારણમાં ખેડૂત એક મુખ્ય આધારશિલા છે. દેશના દરેક નાગરિક સુધી ખોરાક પહોંચે તે તેની મહેનતનો પરિચય છે. તો આજે સૌ એક વચન લઈએ, ખેડૂતનું સન્માન કરીશું, તેમના હકોની રક્ષા કરીશું અને કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવા જરૂરી યોગદાન આપીશું. કિસાન છે તો રાષ્ટ્ર છે અને કિસાનનું સ્મિત સૌથી મોટું રાષ્ટ્ર નિર્માણ છે.
રાષ્ટ્રીય કિસાન દિવસ વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું કલ્પના શાહ પાસેથી. સંપાદન હતું અશરફ નથવાણીનું.